નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ઉત્તર ગુજરાતને ગમરોળશે વરસાદ, નદીઓમાં પૂર આવવાની શંકા વ્યક્ત કરાઈ છે. અંબાલાલ પટેલની ભારે વરસાદને લઈને આગાહી વિશે સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં હાલ શ્રીકાર વરસાદ થઈ રહ્યો છે. હાલ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જુલાઈના આગામી દિવસોમાં કેવો વરસાદ થશે એ અંગેની આગાહી કરી છે. આ સાથે તેમણે ગુજરાતમાં આગામી બાર કલાક કેવો વરસાદ પડશે તે અંગેની પણ આગાહી વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પોતાની આગાહીમાં જણાવવામાં આવ્યું છે કે આગામી બાર કલાકમાં કચ્છના ભાગોમાં વરસાદ રહેશે, જ્યારે ઉત્તર ગુજરાતમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. મિત્રો, આ સાથે જ અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે મહેસાણા અને વિરમગામ, કલોલ, કડી, બહુચરાજીમાં ભારે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. આ સાથે જ વિઠલાપુર, સાણંદ, બનાસકાંઠા, પાટણમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. આ સાથે નાની નદીઓમાં પૂર પણ આવી શકે છે. ભારે પાણીની આવક થવાનું પણ અનુમાન કરવામાં આવ્યું છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પાંચ થી બાર જુલાઈમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે કેટલાક ભાગોમાં પૂર પણ આવી શકે છે. આહવા, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે, જ્યારે દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે જુલાઈ અને ઓગસ્ટ માસમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે, જ્યારે નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા છે. સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો રહેવાની સંભાવના વ્યક્ત કરાઈ છે, જ્યારે તાપી નદીનું જળ સ્તર પણ વધશે. કેટલીક નદીઓની પૂર આવવાની શક્યતા પણ રહેલી છે. આ સાથે જ અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગર હજુ વરસાદ ગયો નથી. વરસાદ ખેંચાતા ઉકળાટ અને ગરમી વધારે રહેશે, પણ જુલાઈ માસમાં અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ધોળકા, ધંધુકા, વિરમગામ, સાણંદમાં ભારે વરસાદની આગાહી છે, તો કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે રથયાત્રામાં પણ હળવા વરસાદની આગાહી કરી છે.
મિત્રો, સાથે જ ગુજરાતમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી પણ સાચી પડી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રવિવારે મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ વચ્ચે હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે. અંબાલાલ પટેલે આગામી બે દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મિત્રો, તેમણે જણાવ્યા અનુસાર આવતીકાલે જુલાઈના રોજ મધ્ય ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, તેમણે જણાવ્યું છે કે જુલાઈના પહેલા સપ્તાહ અને બીજા સપ્તાહમાં આઠથી બાર જુલાઈમાં રાજ્યના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. મિત્રો, હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, ભાવનગર, અમરેલી, બોટાદમાં ઓરેન્જની એલર્ટ જાહેર કરાયો છે. જ્યારે બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, નર્મદા, તાપી, ડાંગ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. પાંચથી બાર જુલાઈએ અતિ ભારે વરસાદ પડવાની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, જેથી પાંચથી બાર જુલાઈ દરમિયાન ગુજરાતમાં અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે, તો કેટલાક ભાગોમાં પૂર પણ આવી શકે છે. તેમણે કહ્યું છે કે આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.